Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ટીમ Gujarat ની વલસાડના ધરમપુર શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે 12મી ત્રિદિવસીય ચિંતન શિબિરનો શુભારંભ થયો. સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસના ધ્યેય મંત્ર સાથે આયોજિત આ ચિંતન શિબિરમાં ઉપસ્થિત સૌને મુખ્યમંત્રીએ કોઈપણ પરિસ્થિતિમાં અડગ રહેવાની શીખ આપી હતી. આ અવસરે મુખ્યમંત્રીએ કોમનવેલ્થના યજમાન પદ પ્રાપ્ત કરવા બદલ ટીમ Gujarat ને અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે 3 દિવસમાં Gujarat ના વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ પર મંથન થશે, જેમાં 5 સ્તંભ પર વિચાર વિમર્શ થશે. પોષણ અને આરોગ્ય, સેવા ક્ષેત્રની વૃદ્ધિ અને વૈવિધ્યકરણ, વિકસિત Gujarat માટે ક્ષમતા નિર્માણ, જાહેર સલામતી, હરિત ઉર્જા અને પર્યાવરણ જેવા વિષયો પર સામૂહિક ચિંતન મંથન કરવામાં આવશે.
આપણા માટે આનંદની વાત એ છે કે કોમનવેલ્થ આપણા ત્યાં Gujarat માં રમાવાની. બહુ મોટી, જેને કહેવાય કે જે પ્રમાણે આપણે જોયા છે માન્ય વડાપ્રધાનશ્રીને, ઘણી વખતે આપણને એવું થયું હશે કે સાહેબ કેમ આટલું બધું મોટું મોટું આગળ આગળનું વિચારીને કામ કરતા હશે, તોય એમણે એમના જીવનમાં સામેવાળાના જે પ્રશ્નો આવ્યા એના એમણે ઉત્તર આપ્યા, સલાહ આપી સારી રીતે. અને આપણે જો ટેન્શનમાં હોઈએ તો આપણા બધા જ્યારે જ્યારે ધારો કે મુશ્કેલી આવે છે તો આપણે બધા એક થઈને કામ કરીએ છીએ. ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સરકાર અને સાથે સાથે પ્રજા, બધા એક થઈ જાય તો તમે જુઓ રિઝલ્ટમાં કોઈ તકલીફ નથી પડતી.